Megharaj ખાતે યોજાયેલા એક મહત્વપૂર્ણ કાર્યક્રમમાં દેશભરમાં રાષ્ટ્રીય ઉર્જા બચત પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે મેઘરજમાં UGVCL ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ભવ્ય જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉર્જાના સદુપયોગ અને બચતનો સંદેશ જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે આ રેલીનો પ્રારંભ megharaj 66 કેવી સબસ્ટેશનથી થયો હતો. કર્મચારીઓ અને અધિકારીઓએ બેનરો અને પ્લેકાર્ડ સાથે મુખ્ય માર્ગો પરથી પસાર થઈને લોકોને ઉર્જા બચતનું મહત્વ સમજાવ્યું હતું. આ રેલીમાં megharaj-1, megharaj-2 અને REC વિભાગના તમામ સ્ટાફે ઉત્સાહભેર ભાગ લીધો હતો. રેલી દરમિયાન માત્ર ઉર્જા બચત જ નહીં, પરંતુ સુરક્ષા અને સલામતી જાળવવા માટેની પણ પ્રતિજ્ઞા ગ્રહણ કરવામાં આવી હતી. આ પ્રસંગે વાત કરતા megharaj-2ના ડેપ્યુટી એન્જિનિયર શ્રી એન.જે. નીનામાએ આ પ્રકારના કાર્યક્રમો જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. ઉર્જાના સદુપયોગ અને વીજ સુરક્ષા અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે આવા કાર્યક્રમો અત્યંત જરૂરી છે. જ્યારે લોકો જવાબદારીઓને ભાવ સમજે છે, ત્યારે જ રાષ્ટ્ર અને સમાજના વધુ મજબૂત બનાવી શકાય છે.
આજ રોજ ઉપલી કચેરીના આદેશથી રાષ્ટ્રીય ઉર્જા બચત અંગે આજરોજ અમે રેલીનું આયોજન કરેલું છે અને અમે જનજાગૃતિ અભિયાન ચલાવવા માંગીએ છીએ કે ભાઈ, ઉર્જા બચાવો એ આવતીકાલના ભવિષ્ય માટે બહુ જ ઉપયોગી છે. અને રેલી અમારે નવી ઓફિસથી અને megharaj 1 સબ ડિવિઝન ખાતેથી રેલી અમે બજારમાં કાઢેલી છે, જે અંતર્ગત અમે જનને સમજાવવા માંગીએ છીએ કે ભાઈ, ઉર્જા બચત એ દેશનું ભવિષ્ય છે આવતીકાલનું.